અરે કારુબા, અલે ડ્રાઈવર,
કોંજીલાલે રાતી કોંજીલાલ ને રિક્ષા આલી દીધી હતી તમે?
ઓય યાર.
અરે ના લો એકતા
ના લો એ ડ્રાઈવર નહીં.
યાર એ માગવા એટલે હાલવી પડી યાર મારે.
ચોક ઠોકાઈને ફિટ થઈ જાય મોય.
વાત તમારી સાચી હતી પણ યાર સંબંધ હતો એટલે હાલવી પડે કે
મને નહીં આવડતી
હાલ બંધ કરો, હજી આયા નથી કોઈ.
એકા ના હાલવાની પાછી રિક્ષા. પાવર કેટલો કરતા જો માલિકી હીરા હોય,
યાર. મારી મારી એમ કરતા યાર, પણ યાર સંબંધ બગડે એટલે હાલવી પડે કે યાર સંબંધ માટે.
કોઈ ના હાલવાની હોય. કો બગર સંબંધ
અલ્યા આયા કોંજીલાલ આયા, હાકો કોંજીલાલ આયા. બંધ બંધ.
અલે યાર, મારી રિક્ષા પૂછ્યા કર તેમ લઈને આવતો રહ્યો લે.
રિક્ષા તમારી નહીં, રિક્ષા તો
મારી નહીં.
અલે મારા રિક્ષા હતી પણ કારુજી કે થઈ ગઈ યાર.
ખેંચાઈ જાય
હા, મારે વહેલો વહેલો ઊંઘ્યો તો ને તે સીઝર હોય ને મારા વિશે ખેંચી ગયા.
એટલે રિક્ષા તમારી નથી. રિક્ષા તમે આ ભાઈની લઈને આવ્યા હતા રાતે.
હવે કેટલી વાર છે હવે?
હા લે, અમે તો આવી ગયા. હજી આગેવાન નહીં આયા, તખોજી નહીં આયા, નહીં ભલોજી આયા, કઈ વાર નહીં કીધું.
આવતા હશી, બેજો બેજો તમે ત્યાં જગ્યા રોકી જઈ.
હા, અલે એ તો આપણે જગ્યા બોટેલી જ હોય. બારીન થાળામાં યાર આપણે જ હોય છીએ. હવે ખાલી ભલોજી આવી ગયા હોત ને તો મજા આવી જોત યાર.
વાત સાચી, વાત સાચી.
હા,
પી ના જો એટલે બસ.
અલે દાડા જ નહીં પીતા યાર.
આજ તને પીવી.
દાડા રે ને દાડા ડોશી ને બીક હોય.
હા, પેલા તખઈ ફોન કર્યો તો લેતા હોય ના, તખઈને ના ના લેતા હોય.
હા, મને યાર નહીં પેલા ત્યાં.
એ આજે બંને આયા
અને યાર થોડું રાગ બોલો, ફોન તૂટી જાય.
હા, અરે કાઢીને કોઈ નહીં દેખવાન.
એટલે કાળુજી,
આવો આગેવાન.
અમારા મોરી તમે આવીને રિક્ષામાં બેસી ગયા તો અમે તો તખાઈ જઈને બધા પેલા બેઠા હતા.
તો કન્યો
આ લેબડા ચોયલા બેઠા હતા.
એટલે મંદિરે કીધું તું એમ.
ગરીબ
લેડા તા હેડવા દો.
અલે યાર એક બંકો નહીં આવ્યો, આપવા દો.
કોણ નહીં આવ્યું?
અલે ભલોજી નહીં આયા. આગેવાન તમે વાય જતા રહેજો યાર.
ભલોજી આવશે આવશે.
હા, ભલાજી ભલાજી વગર ના મજા આવે યાર. ગમે તે યાર, પણ ભાઈ બંધ છે
એ હોય નહીં, મને ઉલટી થાય. આગળ જો.
હા, મને બેહવા દે બોલ.
ના, પેલ બાદ જો.
હા તો ઓય બેહી તો ઉલટી થતી હોય.
ના, પેલ બાદ, પેલ બાદ, પેલ બાદ, પેલ બાદ.
યાર. ઉલટી રહેતી હોય ને તો તકલા ઘેર રહેવાનું.
મને તો થાય ઉલટી, પેલો થાય.
હા, તે વાય શું કરવા આયા?
કહો તમે આગળ આગળ તો થોડા
ના મેળ આવે યાર, તમે ઘેર જતા રહો.
આગળ આવો થોડા, આગળ આવો.
આગળ તો થોડા.
ના, તમે તમે વચ્ચે બેસજો
જેન કાળુબા, જેન ઉલટી થતી હોય ને એના ઉપર જતા રહો, રિક્ષા ઉપર જતા રહો.
હા તો અમને તો કશો હતો ના, લે અમે બેહી જાવ.
સંદ્રુપ પારીએ.
યા. આ રિક્ષા એ ભાઈ કોને યાર સનરૂપ બનાવી દે કે આ બધા લઈ
હુડ હુડ પારીએ, હુડ.
બેહવા બેહવું હોય તો કોઈ નહીં નકર.
આ એટલે
લે ભલાજી, ભલાજી આપવા નહીં.
કઈ આવે છે શિખર? ભલોજી આવું પછી હેડ દે. હમ વાને વામી યાર જિંદગીથી રાડ લઈ જતી, આવતું જ નહીં યાર જલ્દી.
ના જવા દો.
એને બોલાવાય જ ના.
અપા ના લઈ ગયે તો હમણાં ક્યાં ના લઈ ગયા? આમ સંતે આમ સંત.
હા, એ વાત સાચી, પણ
તો નહીં ગાડી વાળો આવે એ ઊભો રખાવું. ઓહો, હા, કેટલે જવાનું હે?
બસ ડાયરેક્ટ જવાનું છે. તમે ક્યાં આવું છે?
હા, મને આપણે પેલું ગોગ મહારાજનું મંદિર હે ને એટલા સુધી લઈ જતા હો.
હા, તો લઈને બેસી જાઓ. બેસી જાઓ, બેસી જાઓ, કોઈ ચિંતા નહીં.
હા રડો.
એટલે યાર કાળુજી ભલોજી આવી જવા ને તો હેડી તો યાર
તો માથા ઉપર તૈયારી ને માથા ઉપર
કીધું હોય એનું.
આ નહીં આગળ જગ્યા, આગળ નહીં જગ્યા,
હે
ક્યાં ભલાજી કાકો આવે ને, ભલાજી કાકો તો યાર બેજો એટલી જગ્યા વાત કરો છો
બેસી આગળ. કેટલા રહ્યા?
ડ્રાઈવર થોડો જાડો એટલે યાર.
એ કોંજીલાલ,
એટલે કાળુજી એ ના કરતી પેલી બાઈક ચડી ગાલી આવે ખબર હે? એ લાવ તો સારું હતું ચીડી.
એવું છે
તો ભલોજી મમ્મી રોત
ના, વાત સાચી.
આગેવાન એમ ના મેળાવે યાર, જેમ શોભતું હોય એમ શોભે, વાત કરો છો.
તાણા આટલી આટલી બધી જગ્યા તો તમે એમ પૂછો કે ભલોજી ચો બેસી?
પણ ભલોજી આયા જ નહીં યાર હજી.
આ ભલાજી
એટલે ઢોલુજી કોક હું કહો
ભલાજીની વાત છે, ના કીએ તો કે ઓફ થઈ ગયો.
એટલે આ ભલોજી આ તો ગાડીમાં આયા તાણે
અલ્યા કાળજી, અલ્યા દાદુ એમ માતાની સોગંદ હોય આઈને જુઓ ખરા.
હા?
અલ્યા મજા આવી ગયું.
થઈ જતો મન.
અરે બ્રિજ તો હું હોય એવું દાદુ એમ છે.
અને તમે ચોથી ગાડીમાં કેવી રીતે બેસી ગયા?
હા, અરે વાતમાં આવતો તો તે આપણા, હું તો નામ પાછું ભૂલ્યું. અલ્યા ભૂલી ગયો, નામ ખબર નહીં.
ગોવિંદભાઈ,
હા, તમારું નામ હું? બરોબર. શું કામ કરો?
હું એસબીઆઈ ઇન્સ્યોરન્સ નું કામ કરું છું.
S B I insurance.
આવ સાહેબ, સાહેબ
રામ રામ.
અલ્યા પણ ભો ઉતર કને.
ઈવન કરતી મોટો યાર, એટલે ઈવન કરતી મોટો.
હા, મોટો છે એટલો ખોટો શું તું? બાયણા આઈને વાત કરવાની હોય કોઈને તાણી. હવે જો મારી વાત સાંભળો, આપણે વચ્ચે બી હવાના છીએ, આગળ આપણને નહીં ફાવતું. પેલો રોડ હેડતો દેખાય ને તો ચક્કર આવે મને.
ચિયો યાર તો દેખાય યાર રોડ તમારે.
અલ્યા હોય હેડતું એટલે નહીં પણ શેપટી ઉડાડતું હોય, હું વાત કરો યાર.
એટલે ભલાજી મારી વાત સાંભળો, તમે ગાડીમાં આયા એટલે રિક્ષામાં બેહવું નહીં ગમતું હોય તમને.
એવું નહીં, પણ હવે તો રિક્ષામાં બેહવાનું છે કાંઈ? એ તો કોઈ મેલવા ના આવું મને, એ તો બાપડા એમ કોમે જ હોય.
ના ના, મને એવું લાગ્યું એટલે તમે કહો કે વચ્ચે બેહવું હ.
પણ મારા વચ્ચે બેહવું છે ભાઈ. અલ્યા મને નહીં ફાવતું યાર, તમે વાત ના સમજતા નહીં.
તમે તાર ભલાજી
આ ડ્રાઈવર જોજો યાર, ચાર બાય ચાર નો તો ડ્રાઈવર આખી સીટ રોલીને બેઠો.
એ એ ભલાજી, એ ભલાજી, હા સાહેબ, આ હોન ચોથી પકડી લાવી યાર અમારા ગામની ઉભે એટલે કોઈ મળી જ ના બીજું યાર તમને.
હા, એ હમણાં મેલ્યો થાક તો તારા દોત ને બોત બધું પાડી નાખો. આ તો વાતમાં હું તડકાનો બળી ગયો, તમને હેડતો આવ્યો હતો. આ તો સાહેબ બાપડા આવતા હતા, હારું થયું તો વળી ગાડી બેસી ગયો. તમારે મને આમાં બેહાડવાનો કે નહીં બેહાડવાનો વચ્ચે?
બેહી જો ભલાજી, રટ જટ કર્યા કર આગળ
આગળ આગળ
આગળ ઈમ તો
બેહી જો.
આગળ ભલોજી ના બે
પછી.
પેલા સાહેબને
હા ગોવિંદભાઈ, તમે કેટલા સુધી જો આમ?
બસ એનો બહુ છે.
હા, તો તો પછી મને લેતા તો હું ગાડી જતો રહું તાન પછી.
ના ના બેહી જો.
અરે ના ચોપાઈ યાર, ના ચોપાઈ એમ.
હા, પણ એરા જોઈ સીતે તાન મને લેતો જાય, હું ફેર પડવાનો છે.
બેજો ને યાર, તમે માથાકૂટ કર્યા કરીને બેજો ને યાર.
આ વળતર તમારો બાલ આવશે.
હા સાચી વાત ટોલાજી.
અલ્યા તારી
વર્તા મેં ની બે પાછા.
મેં હારીએ.
સાહેબ, આપણે તમે હેડવા દો નકર હાલ તો ઢાઢું એમ છે, પણ પછી તો ઊનું લાઈ નહીં મળવાનું અમને.
થઈ ગઈ ના કરી.
એને કરતું આમાં સારું છે.
સાહેબ આવજો.
એ આવજો હા, આવજો.
આવજો આવજો.
હેડવા દે ભાઈ, હેડવા દે.
રાગી રાગી જવા જજો પાછા.
અલ્યા ઉભું રાખજો રિક્ષા, ઉભું રાખજો.
ઓલ્યા તારી મને તમે એવું લાગે હે કે બેનોને વગડામાં આયા છો પણ
એ તક આ તખાજી ઉલટી થાય, તખાજી ઉલટી થાય.
હા
બે બે બે.
અલા ઉલટી નહીં થાય, દબાઈ ગયો યાર, દબાઈ ગયો.
અલ્યા ભલાજી, એ ભલાજી, એમ તો ધનુજી કોઈ રણવર હોય ખુ
અલ્યા આવા ને આવા તાણે હું ખાવા લઈને આવો છો અંગાતી? હા ચો જલા ડોલાજી, તમારો હગો ચો જઈ વસ્યો છે તે નહીં કોઈ ઘર દેખાતું કે નહીં જે પોણીની પરબ?
હા અરે
હે
કાળુજી વાયકન ટેકો પાડો તો બાવળિયા સિવાય કોઈ હોભળે જ નહીં.
એ ભલાજી,
કોઈ નહીં, કોઈ નહીં.
હા
પેલો માતાના ભૂંડ ઉભા. હે ભલાજી, દેખો આઈ.
એ ચંદુજી, આ રિક્ષા ભેટું મારશે ને તો ભાઈ બેન ભેડું કરી નાખશી.
જોઈ લે.
હેડવાન કરો.
ભલાજી બીજી બધી વાત છોડો તો રિક્ષામાં ફટાફટ બેહવાન કરો, ઓય વાઘ ને બધું રે.
અલે હેડો બેસો. એ ભલાજી
હેડો લે, હેડો હેડો.
ઓવો ઓવો બેહવાન કરો તમે. હેડો
અલ્યા પણ આ તને ધનોજી એ ચો જઈ વસ્યો છે એટલી ખબર પડે કે ના પડે? હું ગામમાં જઈને ઘર કરું. હા
બેહો કી બેહો કી બેહો.
એ ભાઈ ભાઈ ભાઈ, આ ગટોલે બટોલે પૂછો કે ગેસ છે? ગેસ
એ સગલ્યા
ગેસ
રિક્ષામાં ગેસ.
ગોળ મટોલ રૂણ ગુણ થયો સારો, રૂણ ગુણ રિક્ષા ચલાઈ ચલાઈ.
નહીં યાર, હોય તો ગેસ આવે વચ્ચે.
ઋણ ગુણ થયો છે ને ગેસ તા રાખવો તો લાલ લીટી બતાવા માતાના તો.
ભલાજી
બે હો કી બેહો.
હા
તમે બેહો, નકર વાઘ ને હાથી બધું આવશે, તમે ચો જાહો?
એ ભલાજી
અરે ભાઈ હેડવા દે કે યાર, હેડવા દે.
એ ગેસ થઈ રહ્યા શું કરશો?
અરે અરે પણ ગેસ તો નાસી ના આપું તું તન તારી. ચંપાભાઈ
હા, બજાવ બજાવ.
કાકા આવું છે, આમ જવાનું છે તમારે?
આમ જવાનું આપડે તો.
ના ઢોલાજી, આમ જવાનું.
અલે હુઈ જાય લે, ઉભા રહેજો લે. એ ઉભો રહેજે.
એ અલા જોઈએ. હા ચંદુજી,
અલ્યા ભલાજી જોયું એટલે તમે કીધું કોમ હેડો.
તમે આયેલા છો?
આયલો આયલો હો.
અલ્યા આ રસ્તો બીજો યાર, રસ્તો બીજો યાર, ઓમ જવાનું.
તો તો મેળ આવી ગયો.
અલે પેલા ઉઠાડો કે ઉઠાડો.
હવે માતાના કોઈ બોલતા ના.
અલ્યા કાળુજી સાચી વાત છે.
હું રિક્ષા તો આવ્યો.
હે લો પટી ગયું હોય તો કોઈ તો કોઈ ખબર જ નહીં કે હું રિક્ષામાં ચોથી આવ્યો.
હા કે રસ્તા આયા આપડે.
ટોલુજી ટોલુજી પૂછો કે આ ઓયડી હતી ઈથી આમ વળવાનું છે.
મારી વાત હોભળો, તારા હગાના ઘેર જવાનું છે, વચીને જવાનું હોય તો પછી હુઈ શું લેવા જોઈ છે?
હા બરાબર. ઓ
જાગતો રા જાગતો.
અલ્યા ભલાજી રાતનો ઉજાગરો હતો ઈ હોન.
બેહો બેહો.
આવું તો ના હોય પણ કોઈ ઉઠાડે તો ઉઠાય.
ના ના યાર, ડોશીએ રે ડોશીએ ઘરના બહાર મેલ દીધા તા રાતી.
એટલા પેલા નીકળ ચા મેલેલો તૈયાર પડ્યો. હા
ભલા ઈ
લે, જો જવાનું ચો જવાનું હોય ધનાજી નીકળ્યો.
ધનાજી નહીં.
ખાવા રોટલા બોટલા બધું બેહો
અલ્યા અત્યારે તો ના હોય.
એક ટેમ વાળા તો રોટલા ના હોય મૂર્ખા.
બેહો હાલ તમે.
અલે ભાઈ હેડવા દીજી.
અલ્યા એક વાત યાદ આવી.
હા હા બોલો બોલો.
અલ્યા કીધું તારી નહીં પેલા યો નીકળ આઘાથી આવે તા યા પાપડીઓ આવી, માતાના પાપડીઓ કાલુજી પાકી પાકી લ્યા.
કોણ આવી?
ચોકન્યો
અરે મેળ આવી જા પાપડીઓ તમે જોવો ત્યાં લુંદે લુંદાવળજી.
ઢુકડું
હા ઓવા છોકરું છે, વધારે નહીં, વચ્ચે ખાલી સત્તર કિલોમીટર જ છે, વધારે નહીં.
તો પેલા પેલા એક જ જવા દો.
હા બેહી જા.
ભલાજી વેચાતી લાઈન ખાજો એટલું તો ભાડું થઈ જા.
હા એટલે હેડવા દીજો.
ત્યારથી સત્રીસ રૂપિયા લાયા નહીં ને સત્રીસ કિલોમીટર ની વાત કરો તમે.
અલે બપ્પા તો એક જગ્યાએ.
અલે
હા એ મજા આવશે, હાથ કહું હેડો લ્યા.
અને ચોકન બાપૈયો હી.
હા
હા
બપૈયો તો હું નહીં ખાતો યાર, દોજ છી દોજ.
એટલે પાકો સહી કર્યો કાર્બન નાસી પકવ્યો હું જબ્બર.
ના એ તો ગેસ થઈ જાય.
એ ભલાજી
ઓય તો કશું ખબરાવાય ના લ્યા, માથા પડ્યો લ્યા તમે તો.
એ બેહી જો કે યાર હું લે મગજ
હા
એ તો
પકવો.
હા
ભલાજી મફત હોય એટલે બધું એવું જ હોય.
હેડવા. અલ્યા ભાઈ હેડવા દીજે, આપણી વાત કોઈ નહીં ગમવાની.
આ યાર બસ બસ.
ભાઈ
આઈ ગયા આઈ ગયા.
એ
હા હા બોલ્યા તારી બોલ્યા.
એ અલે ભલાજી ખબર લેતા લેતા ઈવન ખબર હાલ લેવરાઈ જાય.
હા ઓય અનતન દાડાનું મગજ છે.
એ આ પકડ્યા.
હે
પકડ્યા પકડ્યા.
અરે
અલ્યા એ કાળજી, અલ્યા પડશે તો વૈકણે જુદો કરી દે હો.
હા મેલો.
લે હજી યાર થોડું એકોડ જેવા લે.
અલ્યા
અલ્યા ના
એ એ
ઉભા થો ઉભા.
પણ હવે અમારો શરીર આવી રહ્યો છે તાણ આવડો મોટો ત્યાંથી ઉપડતો હશે. અલ્યા ઢોલાજી હેડો, આમાં મોરી થો નહીં તમે ભાજી ગયા.
હા
હેડો
હે ડ્રાઈવર હેડો.
હા, ડ્રાઈવર તો વાંધો નહીં.
ચંદુજી
લેલો. બોલો ભલાજી.
અલે ધનાજી,
ઓય આયા તો તમે મોરી
ઓહો ઓહો મોરી આયા હતા પણ ભલાજી અમે આ જગ્યાએ મોરી નતા આયા,
યાર ધનુજી તો ઓળખ્યું મને.
તાણે
એ બીજી જગ્યા હતી.
બરોબર તમે નવું કરેલું.
અલે ધનાજી,
હું કાળું જેવું લાયા.
અલ્યા તારી મોય પાલક પાલક કાળુજી.
વળતો વળતો
હા હા ચંદુજી
અલે તારી ધનુજી,
અલ્યા ઓવા ઓવા ઘેર પર વળતર લઈ જજો.
પાલક નહીં કુણો કટ
કટ્ટુ હેડો હાલ તો હેડો. હું કોમે આવ્યો હોય.
અલે ધનાજી,
મૂર્ખાઈ લસકા બાજરીના ભેગું પાલક વાય હવે. હે
જયાજી
આ તખાઈ પંજી ડોઘાળ ને એક પેલો છે ને તો કુકોમ નો આ બે તૈયાર ખરી ખરી.
અલે ધનુજી નહીં.
એ ભલાજી પોણી બાજુ યાર જફા મેલજો બીજી.
હે પોણી ના હાલ મારો કે ને ગોળી.
એ ભલાજી પોણી ને હાલ મેલો ઈવન ધનુજી એ વરે ઈવન મોતી લાવી ગોદડું ને આલો તે
અલ્યા ધનોજી જોજા. હે
ઓ યાર ઉજાગરો હે.
ઊંઘ.
એટલા અરે મારા મહેમાન ગતિ મેં આલે. ધનાજી નંબર બોલજો, ઢોલાજી બોલજો.
બસ.
તાર ઢોલુજી ફોન નતો કર્યો?
આલુ યાર નંબર નંબર આલુ ભલાજી.
ના, હાલો હાલો.
આલો અઠ્ઠાણું અઠ્ઠાણું સો કિલો ચવાણું.
ખા તે લઈને ખા.
નંબર તો આલ્યો યાર.
બોલજો.
બાકી
કાકો કયો ના હાગાના નંબર જડતા નહીં હોય એને.
આઠ નવ બે બે ચાર ચાર સાત ચાર. લગાવો.
ફોન નહીં લાગે યાર, નહીં લાગે યાર.
બે હવા દો હોય.
<laughs> અલ્યા હલો, અલ્યા ધનાજી,
અલ્યા કેટલે છો? અમે તમારા ઘેર આવ્યા છો ને?
અલ્યા બાજુના ગામના મોટિયાર બોલો, ઓળખ્યો? <laughs> ઓલ્યા હા નહીં ઓળખતા? અલ્યા યાર હું બનાવ વાતો કરો, મને નહીં ઓળખતા?
બોલાવો
અલ્યા મને કોણ નહીં ઓળખતું એની વાતો કરો. ઉભા રહો લ્યો, ઉભા રહો, તમે વાયન
બોલાવો.
અરે ગોમનું કૂતરું નહીં ઓળખતું તમને તો.
ઓળખશો લ્યો. એ બંધ થોકી યાર પણ.
હલો, હા દાદાજી, ઢોલોજી બોલું. હા હા ઘેર આયા તા ને? ચોકણ દાદાજી યાર, ચોકણ છો? હા, કુંભના મેરામ.
અલે અલે ભલાજી પગ નહીં પઈ ગયો યાર.
અલ્યા વાત કરજો.
હલો હલો ધનાજી, ભલોજી બોલો.
અરે ઢોલુજી,
હા ઓળખ્યા તે? અલ્યા પગ બાજુ કુંભના મેળામાં કેવી રીતના પહોંચ્યા? હા ગાયનો બાજુ.
હા,
અલ્યા ઢોલુજી, હોભળ્યા વગર તમે તાર હું લઈને આયા?
હા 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 હું તમને ઘણી વાર ફોન કરું.
ચોખ્ખી વાત કર.
હા હા, તારું ભલું થાય તારું. અલ્યા અરે કી ખબર હે કે પગ મારો નહીં બાજો કે ગાયનો બાજો તો કે હું તો ખાલી ઢોલાથી મજાક કરતો તો મારો પગ ભાઈ ગયો, સમાચાર લેવા આવો કે તમે બધા આયા છો?
પણ પણ ઢોલુજી, તમારે હોભળવું તો હતું
પટ્યું.
વાપરવા દે દાદાજી, વાપરવા એવું આવી ગયું મારે.
અલ્યા પણ ચોખવટ તો કરવી પડે કે તાણ.
કે ગાયનો ભાજ્યો તો આપણે બધા ના આવત.
અલ્યા પણ કે આવું તો પડે કે અમે બોલમનામાં આવો છો તમારા તાની.
હા આહા, એ જ ફોન ના કરવો પડે ધનાજી કે ધનાજી હું મારા કુટુંબ વાળાની રિક્ષા ભરી અને બોલામણું કરવા આવું છું તો એ ધનોજી કહી દે કે મારો નહીં બાજો, ના નાટક કરતા, ના ધતેંગ કરતા, ના આવતા.
સાચી વાત છે.
હે
એ
બીજું
આ તો બનવા
ભલાજી,
બધું જવા દો,
જેવું થયું હોય આઈન.
એ ભલાજી
એ હોય થયું થયું.
હા
યાર કોઈ આજુબાજુ હોય ને તો હારું કરી નાખી યાર. આબરૂ જો તો આપડી તો આબરૂ જો.
અલ્યા આપણું તાણી
લેડો હવે સુખ શાંતિ
બીજું તમે
યા કોક ભાડે પેલા વચ્ચે રવાના થવાનું
ભલાજી, આપણે ઘેર જતા રહીએ,
એ જ નહીં, રિક્ષા
કરો.
રવાના થઈએ.
ભાડું હાલ દેજો હવે હો.
કોઈ નહીં હાલે, કોઈ ના હાલે.
કોઈ ના આલે આવા માટે તાણી હેડ્યા હેડજો.
એવું ના હોય ભલાજી, ભાડું તો
હે
ચંદુજી, એવું ના હોય ભાડું.
હાલ દેવાનું બધું.
એ તો આલ લ્યો, આલ લ્યો,
હવે ચાલો હેડો આવી દે હો તમે, બીજું તો શું કરશો?
હો.
પણ વચ્ચે ને કરવાનું કરો.
હે પણ હવે કોક ભાડે પેલા વચ્ચે હેડવાન કરો ને કે હું હતી આટલા બધા આયા છે.
હા, વચ્ચે ને કરવાનું.
હેડજો.